નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. છોટાઉદેપુર વિધાનસભાના ઓલિયાકલમ સ્મશાનથી જોઈનિંગ કંડા વિલેજ રોડના કામનું ખાતમુહૂર્ત છોટાઉદેપુર વિધાનસભાના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાના હસ્તે કરવામાં આવ્યું હતું. છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના આદિવાસી વિસ્તારના અંતરિયાળ ગામને તાલુકા જિલ્લા મથક સાથે જોડતા રસ્તાની સુવિધા પ્રાપ્ત થાય છે, જે શૈક્ષણિક તેમજ આરોગ્યલક્ષી સેવા માટે આ વિસ્તારની પ્રજા માટે ઉપયોગી પુરવાર થાય તેમ છે તથા આશરે 10થી 15 ગામોને બારમાસી ટૂંકા અંતરનો રસ્તો મળે છે, જેને લઈને આ વિસ્તારના લોકોમાં ખુશી જોવા મળી રહી છે. આ પ્રસંગે ઉપસ્થિત જિલ્લા પંચાયતના શિક્ષણ સમિતિના ચેરમેન સંજય રાઠવા, ઉપપ્રમુખ રમણ બારિયા, જેતપુર પાવી તાલુકા પંચાયતના પ્રમુખ, કારોબારી સમિતિના ચેરમેન સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.